નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર પાક નુકસાનીના કિસ્સામાં ખેડૂતોને મળશે 8,500 રૂપિયાની સહાય. તો સાવધાન ગુજરાત, ગુજરાતમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે આગાહી. તો વિદ્યાર્થીના અકસ્માતના કિસ્સામાં મળશે 50,000 રૂપિયા સુધીની સહાય. તો વારંવાર ટ્રાફિકનો નિયમનો ભંગ કરતા જોઈ લો આ વિડીયો. મંકી પોસ્ટને લઈને મિત્રો આ રાજ્યમાં એલર્ટ. તો ખેડૂતોના દેવામાફી અંગે સૌથી મોટા સમાચારો. તો વાહન ખરીદવા મળશે મિત્રો સબસિડી. આ સાથે મિત્રો વિદ્યાર્થીઓને મળશે મફત સાયકલનો લાભ. તો નાફેડ દ્વારા મિત્રો અડદ અને તુવેરની ટેકાના ભાવે ખરીદી કરાશે. આયુષ્યમાન યોજનામાં મળશે મિત્રો ડબલ સહાયનો લાભ. તો હવે મિત્રો વ્યાજખોરોને ખેર નહીં. આ સાથે મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો આ દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા ગુજરાતના જે પણ મિત્રો Lok Gujarat યુટ્યુબ ચેનલની અંદર નવા છે તેમને વિનંતી કરું કે Lok Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મિત્રો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને પાક નુકસાનના કિસ્સામાં મળશે મિત્રો 8,500 રૂપિયાની સહાય. રાજ્ય સરકારે વિધાનસભા ગૃહમાં હૈયાધારણ આપી છે કે રાજ્યના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો છે અને તેના લીધે મિત્રો ખેડૂતોને જ્યાં પણ નુકસાન થયું છે તેમને મિત્રો આગામી સમયની અંદર સહાય ચૂકવાશે. વિધાનસભામાં આજે તાકીદની જાહેર અને અગત્યની બાબત હેઠળ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ સૌરાષ્ટ્રના પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જૂનાગઢ જિલ્લાના મિત્રો 16 તાલુકામાં અને તેમાંય મિત્રો ખાસ કરીને ઘેડ વિસ્તારમાં અતિભારે વરસાદ થવાથી મિત્રો ખેડૂતોના પાકને થયેલ નુકસાન સામે રાજ્ય સરકાર એસડીઆરએફ ધોરણો મુજબ મિત્રો ખેડૂતોને સહાય કરવા માગે છે કેમ તે અંગે પ્રશ્ન કર્યો હતો. તેના જવાબમાં મિત્રો માનનીય કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારે વરસાદથી નુકસાન થયું છે, ત્યાં મિત્રો તાત્કાલિક અસરથી સર્વે ચાલુ કર્યો છે. સર્વેની કામગીરી પૂર્ણ થવાના આરે છે. સર્વે બાદ જે મિત્રો કેસમાં ખેડૂતોને મિત્રો 33%થી વધારે નુકસાન થયેલ હશે તે કેસમાં મિત્રો એસડીઆરએફના ધારા ધોરણો મુજબ હેક્ટર દીઠ રૂપિયા મિત્રો 8,500 રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીના અકસ્માતના કિસ્સામાં મળશે મિત્રો 1 લાખ રૂપિયા સુધીની સહાય. ગુજરાતમાં મિત્રો અકસ્માતે મૃત્યુ પામનાર વિદ્યાર્થીઓના પરિવારને આપવામાં આવે છે મિત્રો આર્થિક સહાય. ગુજરાતના શિક્ષણ મિત્રો રાજ્યમંત્રી પ્રફુલ મિત્રો પાનસરીએ આ અંગે માહિતી આપી હતી. વિધાનસભા ગૃહ ખાતે મિત્રો ધારાસભ્ય દ્વારા મિત્રો પૂછાયેલા પ્રશ્નના ઉત્તરમાં મિત્રો શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ્લ મિત્રો પાનસરીએ જણાવ્યું હતું કે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના અકસ્માતે અવસાન થાય તેવા વિદ્યાર્થીઓના વાલીઓને રાજ્ય સરકાર મિત્રો શહીદ વીર કિનારીવાલા યોજના હેઠળ 1 લાખ રૂપિયાનું વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. અને જો મિત્રો અકસ્માતથી મૃત્યુ અને કાયમી અપંગતાના કિસ્સામાં ઉપરાંત મિત્રો બે આંખ કે મિત્રો બે હાથ અને બે પગ ગુમાવવાના કિસ્સામાં રૂપિયા મિત્રો 1 લાખ, જ્યારે મિત્રો એક અંગ ગુમાવવાના મિત્રો કિસ્સામાં 50,000 રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. શહીદ વીર કિનારીવાલા યોજના હેઠળ મિત્રો ગત વર્ષ 2 વર્ષમાં 31 વિદ્યાર્થીઓના વાલીઓને રૂપિયા મિત્રો 31 લાખની સહાય છે તે મિત્રો ચૂકવાઈ હોવાનું પણ જણાવાયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાવધાન ગુજરાત. ગુજરાતમાં મિત્રો બે સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ. એક તરફ મિત્રો હવામાન વિભાગની આગાહી અને બીજી તરફ અંબાલાલ પટેલની આગાહી. આ વખતે તો ગુજરાતનું આવી બન્યું તેમ સમજો, કારણ કે મિત્રો આ સપ્તાહ એટલે કે આગામી 7 દિવસ ખરેખર મિત્રો સાચવી લેજો. આગામી 7 દિવસ ગુજરાતમાં ભારે વરસાદે સિસ્ટમ મિત્રો એક્ટિવ રહેશે, જેના કારણે મિત્રો ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. મિત્રો અરબી સમુદ્રની અંદર મિત્રો અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે મિત્રો વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાત પર મંડરાઈ રહ્યો છે. ભારેથી અતિભારે વરસાદનો ખતરો હાલ મિત્રો અત્યારે ગુજરાતમાં મંડરાઈ રહ્યો છે. આજે મિત્રો 23 ઓગસ્ટના રોજ પણ મિત્રો ગુજરાતના નર્મદા, ભરૂચ અને વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ છે. તો 24 તારીખના રોજ એટલે કે મિત્રો 24 ઓગસ્ટના રોજ ગુજરાતના ખેડા, પંચમહાલ અને વડોદરા જિલ્લામાં વરસાદી વાતાવરણ રહેશે. તો છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દાહોદ અને મહીસાગરમાં ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. મિત્રો 26 અને 27 ઓગસ્ટે પણ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહે તેવી પણ આગાહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર. મિત્રો ગુજરાતમાં પોતાની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને મિત્રો ગુજરાતના ખેડૂતોની આવક ઘણી બધી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે મિત્રો લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે આવે છે. ઉપર મિત્રો ફોટામાં અન્ય રાજ્યોની આવક જોઈ શકાય છે. ગુજરાતમાં ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા રહેલી છે. જ્યારે મિત્રો પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક તમે જોઈ શકો છો કે 25,000 કરતાં વધારે રહેલી છે. જ્યારે મિત્રો ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે લાખો કરોડો રૂપિયાનું દેવું છે. જો ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ મિત્રો ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે છે. આ સિવાય મિત્રો ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ ખેડૂતોની આવકમાં વધારો અને સુધારો થઈ શકે છે. તો મિત્રો તમારા માટે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ કે નહીં? તેમજ મિત્રો ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ કે નહીં તે અમને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. કારણ કે મિત્રો દેવામાફી અને પાક ધિરાણને લઈને વારંવાર સમાચારો પણ આપવામાં આવે છે, છતાં પણ મિત્રો ગુજરાત સરકાર છે તે મિત્રો ખેડૂતો સામે જોતી નથી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે મફત સાયકલ. ગુજરાત સરકારની મિત્રો રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ને જાહેરાત કરી દીધી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ જ છે કે મિત્રો વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. જ્યારે મિત્રો યોજનાનો લાભ મિત્રો ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી લઈને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત મિત્રો વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જો તમે પણ મિત્રો ટ્રાફિકનું ભંગ કરતા હોય તો આ વિડીયોને જોઈ લેજો. અમદાવાદમાં મિત્રો ટ્રાફિકનો નિયમનો વારંવાર ભંગ કરનાર હવે ચેતી જજો. અમદાવાદમાં 130 ચાલકોને નોટિસ આપી છે. એટલે કે મિત્રો અમદાવાદમાં 130 જે પણ મિત્રો વાહન ચાલકો છે તેમને મિત્રો નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં ટ્રાફિક નિયમોનો વારંવાર ભંગ કરતા લોકોના ત્રાસથી લઈ મિત્રો 6 મહિના સુધી લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મિત્રો કેટલાક કિસ્સામાં તો 25 મેમો આપ્યાનું પણ સામે આવ્યું છે, જેમાં મિત્રો બાવળા આરટીઓ કચેરીએ મિત્રો 50 વાહન માલિકોના લાયસન્સ મિત્રો સસ્પેન્ડ કરી દીધા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મંકી પોસ્ટને લઈને આ રાજ્યમાં એલર્ટ જારી. મિત્રો મંકી પોસ્ટને લઈને મિત્રો WHOએ વિશ્વને ચેતવણી આપી છે કે આ વચ્ચે કેરળમાં મિત્રો મંકી પોસ્ટને લઈને એલર્ટ જાહેર કરાયું છે. કેરળમાં મિત્રો આરોગ્ય વિભાગે બુધવારે એલર્ટ જાહેર કર્યું છે. તમામ એરપોર્ટ પર નજર રાખવા માટે ટીમ તૈયાર છે. તેમજ મિત્રો આગામી સમયની અંદર ટીમોને તૈનાત કરી દીધી છે, જેથી મિત્રો પ્રભાવિત દેશોમાંથી આવી રહેલા મુસાફરોનું સ્ક્રીનિંગ કરી શકાય. જો કોઈ મુસાફરમાં આ લક્ષણો દેખાય તો તેમને જુદા કરી શકાય. 2022માં મિત્રો જાહેર કરેલ ગાઈડલાઈન અનુસાર મિત્રો તેમની સારવાર કરવામાં આવશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાહન ખરીદવા મળશે મિત્રો સબસિડી. ઇલેક્ટ્રિક બસ ખરીદવા પર મિત્રો હવે 10 લાખ રૂપિયા સુધીની સબસિડી છે તે મિત્રો મળવા પાત્ર થશે. જી હા મિત્રો, ગુજરાતમાં બનેલી નવી ઈવી નીતિના મિત્રો ડ્રાફ્ટ્સમાં ઈવીને પ્રોત્સાહન આપવા માટે રોકડ સબસિડીની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે મિત્રો ઈવી નામની જે પણ મિત્રો બસ છે તેમને ખરીદવા માટે ગુજરાત સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની સબસિડી છે તે મિત્રો ગુજરાત તરફથી આપવામાં આવશે. આ સબસિડી વહેલા તે પહેલાના ધોરણે આપવામાં આવશે. યોજના હેઠળ મિત્રો બસ ખરીદવા પર રૂપિયા 10 લાખ રૂપિયા સુધીના ડિસ્કાઉન્ટની તૈયારીથી 600 કરોડ રૂપિયાનો નાણાકીય બોજ પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નાફેડ દ્વારા ખેડૂતો પાસેથી અડદ અને તુવેરની ટેકાના ભાવે સીધી મિત્રો ખરીદી કરાશે. ભારત સરકારની કેન્દ્રીય નોડલ એજન્સી મિત્રો નાફેડ દ્વારા એપીએમસીમાંથી નોંધાયેલા ખેડૂતો પાસેથી અડદ અને તુવેરને એપીએમસીના મહત્તમ અને મિત્રો મોડલ બજાર ભાવ આધારિત મિત્રો ડાયનેમિક પ્રાઇસ દ્વારા સીધી ખરીદી કરવામાં આવનાર છે. તેમજ મિત્રો તેનું ચૂકવણું ખેડૂતોના બેંક ખાતામાં કરવામાં આવનાર છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ આગોતરી નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરાવવાની રહેશે. આ યોજનાનો લાભ લેવા ઈચ્છતા ખેડૂતો ઓનલાઈન પોતાના મોબાઈલ નંબર, આધાર નંબર, ગામ, પાક વગેરે વિગતોનો સિલેક્ટ કરી નોંધણી કરાવે અને આ યોજનાનો લાભ લે તેવું જિલ્લા ખેતીવાડી અધિકારીની એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આયુષ્યમાન યોજનામાં મોટા ફેરફારની તૈયારી. આયુષ્યમાન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના 4 લાખ બેડ ઉમેરવાની સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. નવા રિપોર્ટ અનુસાર મિત્રો વાર્ષિક વીમા કવચને રકમ વધારીને મિત્રો 10 લાખ રૂપિયા પ્રતિ પરિવાર કરી શકાય છે. જ્યારે મિત્રો મહિલાઓના કિસ્સામાં ચોક્કસ રોગો અને ચોક્કસ પરિસ્થિતિઓ માટે આ કવચ 15 લાખ રૂપિયા સુધીનું પણ વધારી શકાય છે. જણાવી દઈએ કે મિત્રો કુલ આયુષ્યમાન કાર્ડમાંથી લગભગ મિત્રો 49% મહિલાઓ છે, જ્યારે મિત્રો હોસ્પિટલમાં દાખલ થનારાઓમાં લગભગ મિત્રો 48% મહિલાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો વ્યાજખોરોની ખેર નહીં. ગુજરાતમાં વ્યાજખોરોની વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા મિત્રો ટૂંકી મુદતના પ્રશ્નો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મિત્રો જણાવ્યું હતું કે રાજ્યમાં અનેક સામાન્ય, મધ્યમ તથા ગરીબ વર્ગના પરિવારો ઘરનો પ્રસંગ સાચવવા, બાળકોના ભાવિ સુરક્ષિત કરવા, ઉચ્ચ શિક્ષણ માટે કે મિત્રો સંતાનોને વિદેશ મોકલવા સહિતના કારણોસર મિત્રો ક્યારેક ઊંચા વ્યાજે ધિરાણ લઈ વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે. ત્યારે મિત્રો વ્યાજખોરોની ચુગલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનાથી ગુજરાત પોલીસે મિત્રો વિશેષ ડ્રાઈવના આયોજન કર્યું હતું અને આ અભિયાન માત્ર 1-2 મહિના માટે જ નહીં, આ તો મિત્રો દાનવો સામેની લડાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar જોઈએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પીળા ચણા સહિત મિત્રો કપાસ, મગફળી, લાલ મરચાની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે પીળા ચણાની મબલક આવક થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. માર્કેટિંગ યાર્ડમાં આજે પીળા ચણા અને મગફળીની ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ મિત્રો માર્કેટિંગ યાર્ડ બહાર વાહનોની લાંબી લાઈન જોવા મળી હતી. આજે સૌથી વધારે પીળા ચણાની આવક થઈ હતી. પીળા ચણાની યાર્ડમાં 9000 ક્વિન્ટલ આવક થઈ હતી. આ પીળા ચણાનો એક મણનો ભાવ 1085થી લઈને 1220 રૂપિયા બોલાયો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીની આવકમાં વધારો થયો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીને 3000 ક્વિન્ટલ કરતાં પણ વધારેની આવક થઈ હતી. યાર્ડમાં જાડી મગફળીની 1600 ક્વિન્ટલ અને ઝીણી મગફળીની 2000 ક્વિન્ટલ આવક થઈ હતી. જેમાં જાડી મગફળીના એક મણના ભાવ 1100થી લઈ 1353 અને ઝીણી મગફળીના 1130થી લઈ 1248 રૂપિયા ભાવ બોલાયો હતો. યાર્ડમાં આજે મિત્રો કપાસની પણ 2400 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને 1410 રૂપિયાથી લઈ 1519 રૂપિયા ભાવ મળ્યો હતો. યાર્ડમાં આજે મિત્રો લાલ સૂકા મરસાની 500 ક્વિન્ટલ આવક થઈ હતી. મરસાના ખેડૂતોને મિત્રો 800થી લઈ 2600 રૂપિયા ભાવ મળ્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સથવારો ફાઉન્ડેશન તરફથી મિત્રો જન્માષ્ટમીની મોટી ભેટ. મિત્રો સથવારો ફાઉન્ડેશન દ્વારા સતત 34મા વર્ષે મિત્રો જન્માષ્ટમીના પવિત્ર પર્વને ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવને ધામધૂમથી ઉજવે તે માટે જરૂરિયાતને ખાદ્ય વસ્તુનું હજારો પરિવારોને ટોકન દરે વિતરણ કરવામાં આવશે. ફક્ત રૂપિયા 10 રૂપિયામાં 6 વસ્તુ તેલ 1 લીટર, ચણાનો લોટ 500 ગ્રામ, ખાંડ 500 ગ્રામ, મેંદાનો લોટ 500 ગ્રામ, ચોખાના પૌવા 500 ગ્રામ, મકાઈના પૌવા 500 ગ્રામ આપવામાં આવશે. તારીખ મિત્રો 18ના રોજ મિત્રો રવિવારે સવારે મિત્રો 7 વાગ્યાથી લઈ 10 વાગ્યા કલાકેથી આ બધા વસ્તુનો વિતરણ છે તે મિત્રો કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગાયોના પાલન માટે મળે છે મિત્રો સબસિડીનો લાભ. ભારત મિત્રો એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતની 50%થી વધુ વસ્તી હજુ પણ ખેતી પર અને પશુપાલન પર જીવે છે. એવામાં હવે મિત્રો સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ લાવી રહી છે. આવી સ્થિતિમાં જો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન પણ મિત્રો કરે છે તો સરકાર તેમના માટે એક સારા સમાચાર લઈને આવી છે. તમને મિત્રો જણાવી દઈએ કે સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપવા જઈ રહી છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે મિત્રો આ પગલું ભર્યું છે. કેન્દ્રની સરકાર સાથે સાથે રાજ્ય સરકારો પણ ખેડૂતોને આ યોજનાનો લાભ આપવા જઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો સબસિડી પણ આપવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશની મિત્રો યોગી સરકાર ખેડૂતો અને પશુપાલકોને ગાય પર સબસિડી આપી રહી છે.
હકીકતમાં રાજ્ય સરકારે 2023માં આવી એક યોજના શરૂ કરી હતી, જેના હેઠળ મિત્રો દેશી ગાયોનું પાલન કરતા પશુપાલકોને લગભગ મિત્રો 40,000 રૂપિયાનો નફો મળી રહ્યો છે. જોકે મિત્રો ખેડૂતો ગાયોનું પાલન કરી અને તેમનું દૂધ વેચીને સારો નફો કમાઈ શકે છે, પરંતુ યોગી સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયોને જોતા એવું કહી શકાય છે કે આનાથી મિત્રો ખેડૂતોને પણ ઘણી મદદ મળશે અને પશુપાલન પર ખેડૂતો સારો એવો નફો મેળવી શકે છે. જેથી મિત્રો મધ્યપ્રદેશની સરકાર દ્વારા એટલે કે મિત્રો યોગી સરકાર દ્વારા પશુપાલકોને 40,000 રૂપિયા સુધીનો લાભ છે તે મિત્રો આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો સાતમ આઠમ પહેલા તેલના ભાવમાં તોતિંગ વધારો. આગામી દિવસોમાં તહેવારોની સિઝન આવી રહી છે, ત્યારે મિત્રો તહેવારોની મોસમમાં જ ખાદ્ય તેલના ભાવમાં ઉછાળો આવી શકે છે. મોંઘવારી મિત્રો રોજબરોજ વધી રહી છે, ત્યારે મિત્રો વધુ એક ભાવ વધારાનો ડોઝ ગૃહિણીઓને મળવા જઈ રહ્યો છે. ખાદ્ય તેલના 15 લીટરના ડબ્બાએ અને તેમાંય મિત્રો કપાસિયા તેલના ભાવમાં 90 રૂપિયાથી લઈ 100 રૂપિયાનો કડાકો થયો છે, ત્યારે મિત્રો અન્ય ખાદ્ય તેલના ભાવમાં પણ વધારો થયો છે. ગૃહિણીઓનું મિત્રો બજેટ ખોરવાઈ શકે છે. આ સિઝનમાં મિત્રો કપાસની ઉપજ અપેક્ષાઓ કરતાં વધી ગઈ છે, જે મિત્રો ઉદ્યોગ માટે સારા સંકેતો આપે છે. મિત્રો સાતમ આઠમ આવવાના લીધે તેલમાં વધારો થવાને કારણે મિત્રો સાતમ આઠમ આવવાના કારણે અને તેલમાં વધારો થવાના કારણે તહેવારોની સિઝન દરમિયાન ભાવમાં લીટર દીઠ રૂપિયા 6 અને 8 અને 15 લીટરના ડબ્બે 90થી લઈને 100 રૂપિયાનો ભાવ વધારો થવાની ધારણાઓ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે મિત્રો 18મો હપ્તો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયા આપે છે. હવે મિત્રો તમામ લાભાર્થી ખેડૂતો આ યોજનાના 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. મિત્રો આ યોજનાનો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિત્રો જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. એવો અંદાજ છે કે મિત્રો ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં જ હપ્તો બહાર પાડવામાં આવશે. તમને મિત્રો જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તો છે તે મિત્રો ખેડૂતોને ઓક્ટોબર મહિનામાં છે તે મિત્રો તમામ ખેડૂતોના ખાતામાં આવી શકે છે.